જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મજામાં? હું રવિ કલસરી આજે આવી ગયો છું એક નવો વિડીયો લઈને પસંદગી પત્ર કાર્યક્રમ વિશેનો, કે મિત્રો કઈ રીતે હોય છે રિઝલ્ટ આવ્યા પછી પસંદગી પત્ર કાર્યક્રમ અને શેમાં શું શું હોય છે અને કઈ રીતે હોય છે તે તમને જણાવીશ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તો મિત્રો, તારીખ આવે છે રિઝલ્ટના મેરિટ પછી ફાઇનલ, અને કહેવામાં આવે છે કે પસંદગી પત્ર આ તારીખે કાર્યક્રમ થશે અને બધાને પસંદગી પત્ર ફાળવવામાં આવશે. પસંદગી પત્ર ફાળવવા માટે ભૂપેન્દ્રભાઈ પટેલ, હર્ષ સંઘવી અને આપણા ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ નીરજાબેન ગોટરુ ત્યાં ઉપસ્થિત હતા અને બીજા ઘણા મહાનુભાવો પણ ઉપસ્થિત હતા. અમારે 23 તારીખ આવી હતી, તમને ખબર છે, અને 21 તારીખની આજુબાજુથી પોલીસ સ્ટેશન હોય નજીકનું જે આપણે લાગુ પડતું હોય ત્યાંથી કોલ આવે છે અને જણાવવામાં આવે છે કે તમારે આ તારીખે અને એટલા વાગે તૈયાર થઈ અને પોલીસ સ્ટેશને આવી જવાનું છે. અને છોકરાઓ માટે ફોર્મલ અને ક્લીન શેવ કરવાનું કીધું હતું અને છોકરીઓ માટે પંજાબી ડ્રેસ અથવા સાડી માટેનું કીધું હતું અને તમારે ત્યાં જે સમય આપ્યો હોય છે એ સમયે પહોંચી જવાનું હોય છે. મિત્રો, આપણને પહેલી વાર એટલો આનંદ થાય છે કે સરકાર આપણી માટે ખર્ચો કરતી હોય છે. આનો કોઈ ચાર્જ હોતો નથી. આપણને તે જમવાની પણ સુવિધા પૂરી પાડે છે અને લઈ જવાની પણ. ગાંધીનગર હતું તો અમને 4 વાગે અહીંથી રાજુલાથી પોલીસ સ્ટેશનેથી ફોન આવેલો અને કીધેલું અને અમે ગયેલા. અને શરૂઆતમાં પહેલા એક 9-10 વાગે નાસ્તો કરવા સ્ટોપ લીધેલો અને બપોરે 12 વાગે ભાવનગર વટીને જમવા માટે પણ સ્ટોપ લીધેલો અને 2 વાગે ત્યાં પહોંચી ગયા અને જોયું તો નકરા પોલીસ પોલીસ જ દેખાતા હતા. આ કઈ રીતે હોય છે મિત્રો તે તમને જણાવીશ. અને મિત્રો, પસંદગી પત્ર બધાને તો ભૂપેન્દ્ર પટેલ આપી ન શકે, પરંતુ ભલા અલગ અલગ કેટેગરી વાઇઝ બે ત્રણ બે ત્રણ વિદ્યાર્થીઓને સ્ટેજ ઉપર બોલાવીને આપવામાં આવ્યો હતો અને પછી અનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું હતું કે તમારા સ્ટોલ નંબર જે હોય ત્યાં જઈને લઈ લેવાનો છે. અને કેટેગરી વાઇઝ બધા મિત્રોએ લઈ લીધો હતો અને ત્યાંથી પછી એક ફૂડ પેકેટ આપવામાં આવ્યું હતું જે મિત્રોને જમવાનું હતું. અને પછી સૌ સૌની બસ મુજબ સૌ સૌના જે રૂટ હતા તે રૂટ પ્રમાણે નીકળી જવાનું અને ઘરે પહોંચી જવાનું હતું. તો મિત્રો, આવી રીતે હતો પસંદગી પત્ર કાર્યક્રમ. મિત્રો, કાંઈ બીજો તમને પ્રશ્ન હોય તો મને તમે કોમેન્ટમાં પૂછી શકો છો.
ગુજરાતના ખૂણે ખૂણેથી આજે આ ગુજરાત પોલીસ ફોર્સમાં જે નવા યુવાનો જોડાઈ રહ્યા છે, ત્યાં ગુજરાતની જનતા તમારું અભિનંદન જ્યારે આપતી હોય ત્યારે બધા એક સાથે ભારત માતા કી, ભારત માતા કી. ગુજરાત પોલીસ પરિવારના મારા સૌ સાથીઓનું હું ગુજરાત પોલીસમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
પી એટલે પોલાઇટ, ઓ એટલે ઓબિડિયન્ટ, એલ એટલે લોયલ, આઈ એટલે ઇન્ટેલિજન્ટ, સી એટલે કરેજિયસ, ઈ એટલે એન્થુસિયાસ્ટિક. જનતાની સેવા સલામતી માટે હર હંમેશ તત્પર હોય, રાષ્ટ્રહિત સર્વોપરીનો ભાવ હૈયે રાખતો હોય તે.